બધું હે કે એકલો છું. આ, કયો પડ્યો? એ વાજુ નહીં લ્યા.
ના.
ક્યાંથી આવ્યો તું?
ગમોથી.
અને અમદાવાદ કોનો છોકરો છે?
પેલા કડવાજીનો.
હા, અને હું કહું?
હા.
એટલે એ તો મારા ખાસ મિત્ર હોય.
પણ તમે ક્યાં જતા હતા?
એટલે હું હવે ક્ષેત્ર સુધી જતો હતો ને એકલો હતો. હેડ, તને બે સવારી આવડશે?
ના.
એટલે હેડકી લઈ લે.
પણ આવડતી નહીં.
પડ્યા. એટલે પડ્યા જ પડ્યા.
હારું, હડો તાણી.
હવે તાણ બેસી જા.
બેસો.
બોલો જી.
બેઠા.
લાવ, જવા દે. આ, જવા દે તાણ, હે. રે એ! હા. આય. ભાજી નાખ્યો.
પેલો ભાઈ નથી ડોહા, તું એ ઓય ચમ બેઠો?
આય. હાય. અમદાવાદજી, આવડતી નહીં, આવડતી નહીં, આવડતી નહીં, બિહાર છે.
તો ડોહા, તું બેહવા આયો તો.
એટલે તમે કેવું તો પડે કી. એ, ઊભો થા. ઊભો થા. પગ મારો ભાઈઓ. હે અમદાવાદજી, કળવે આવું શીખવાડ્યું?
ના.
તો?
શું ડોહા એમ કર્યું?
હે, એટલે એકલો ભાજી નાખે ને મારું નામ લે. ઊભો રહે. હે ઓમ ભાઈ, બોલો તમે. ઓમ. એ એ હેડ કરવા દો. એ બાપા, બાપા, મહિના હે. એ નાયા આબુ. એ ચકરી.
ઊભો રે ડોહા. કઈનો લોહી પીતો ડોહા, તું ઊભો રે.
યા મારો બેટો, આ પવન છોકરો મને મહિના. બાપા આવ્યો.
ઊભો રે ડોહા, ઊભો રે. મારા ઘરે ચો જાય છે?
એ
આ.
સતરાજી, આ સતરાજી.
બોલો હેડો, આ જાવું પડશે. મારો બેટો લે ચિયો છે લે હવે. એ શું હતું?
આ ડોહો હમણાં જ આપતો.
અતે આ વાયની ઉંમર જો અને તારી ઉંમર જો, એક મેલ્યો ને તો હમણાં ભમી જાહે પાવ બધું હમણાં એક થાપે હમણાં. આ વાયની ઉંમર જો અને હેડ તારા બાપ જોડે જાવ, હેડો લે હેડો.
હેડો તાણે.
અને બાપને ખબર પડે હમણાં. અને બાપને શું ખબર છે કાંઈ કોણ ને બોલાવ.
આ ઉઠો એનો બાપ.
આ તારા બાપ છે જગાડ ને હમણાં ખાલી ખોટી મારવી પડશે.
હું જગાડું. બાપા.
એટલે શું તું છોકરા?
અરે બે મારે.
તે હમણાં મારા છોકરા હા મારો મારો
બારા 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 બારા.
એ સતરાજી ભણાવો.
ડાબી બે જણા થઈને મારો છે.
એ છોકરાને જેડો રાખ.
પકડો ને, પકડો ને, કાને વાજી દા.
સતરાજી મારો. અલ્યા.
તો કળવાજી તાવા તો બોલાવા જાવું.
હાડો.
બોલાવા.
એ
છોકરા મારે મારા જોરે.
ઉભા રહો, ઉભા રહો,
રેવા દો, રેવા દો, રેવા દો.
સતરાજી રેવા દો.
છોકરા મારો, મારો છોકરા મારો.
હવે
છોકરા મારો બોરે.
હવે એ અમાય લે, અમાય. હું હતું લે, હું હતું કે
છોકરા
તમે મન ટાઈમ થાપો મેલી.
એ ત્રણ તો આ ચોથી મેલું યાર.
કેટલા મારશે થાપો? મારો છોકરો, મારો છોકરો મારે.
શાંત થઈ જાઓ, શાંત થઈ જાઓ, શાંત શાંત.
માસ્ટર.
પેલા બોલો,
પૂછો લગા મજા નહીં આવે હમણાં.
હું હતું, આખી વાત કે છોકરા.
પેલા આટલી વાત કહું હતું.
હું તું કે, હું તું કે રાહુલ.
કે હેડ કે છોકરા.
આ ડોહાન હું સાયકલમાં બેહાડ્યો.
અલ્યા આ તો ની કે હું કહું કે તારી ડોબા ડોબા.
હા તું કે કો હાડો તાણી.
કોણ સરપંચ હેડો.
જો હું આવતો તો અને આયરો ઊંધો પડ્યો.
સાયકલ લઈને પડ્યો તો?
ઓવે.
એટલે જોતા નહીં આવતું. મેલો લે, મેલો બે બે મેલો.
વાત તો કરો, પૂરી વાત કરો, ભાઈ નાખી મને.
બોલો.
બોલો.
આયરો ઊંધો પડ્યો.
હા.
પછી આયરો કે હું પૂછ્યું લે બે સવારી આવડે?
તે શું કીધું એને?
આયરો કે ઉવે.
હા લ્યા.
બધા
તોય હોય ને રેતમાં નાખ્યા.
હું ના પાડી તો હરુપાના બેઠા હતા.
હા.
પછી ઉવે તો આપણે પેલી રેત નહીં પડી એ હું ના
ઓવે. કોણ?
હું સાયકલ લઈને આવતો હતો ને એ કે હું ભય પડ્યો. એ કે આ ડોહો હરુપાના બેઠા મારા સાયકલમાં. હું ના પાડતો હતો ને તોય હરુપાના બેઠા. પૂછો ઈ વાત.
અલ્યા સરપંચ, એવું હતું?
અલે આયરો કે મને બે સવારી આવડે છે.
હું ના પાડી, તમે હરુપાના.
અલ્યા, તમારા છોકરાને બે સવારી સાયકલ આવડે હે?
આવડે જ છે મારા છોકરાને તો.
હા, તો પાડ્યા કેમ હોય એને?
એ તો આના હો પછી.
આ તો બાપડા ચેડે પકડીને બેસી ગયા હતા, હું તાકી રહ્યો હતો.
તમે હવા તો બેહવાનો. ઓય કણ આયા તમાર ઢગો રેતનો રે ને કણ.
ઓવે.
એ કણ ને આયા હમા ના બેઠા ને કે સાયકલ ભય પડી, ઈ કણ મને માર્યો. એ
સરપંચ, એવું હતું એમ?
મરા તો.
પણ તમે આ છોકરાને માર્યો તો કે નતો માર્યો?
એટલે મને વાજ્યું તું પગે.
મરા તો આવા છોકરા.
પગ. ભાઈ ગયો પગ?
એટલે હું અને પછી વાપડો તો ખરા. પાડ્યો ને તે આર્યો વાહે થયું મન.
કોઈ ગયો તો?
ઉવે.
હવે લ્યા, સાયકલ જાતી હતી કાંઈ કાંઈ હું કીધું કે વિમાન.
હા, ઈરી ઈરી.
હું કીધું લ્યા વિમાન છું, પણ આ તો સાયકલ જીતી એમ.
હા.
એનાથી પણ હવે આવી ભૂલ કોઈ દાડો થાવી ના જોવે. સમાધાન કરી નાખો બે જણા તો જો હાથ મિલાઈ જો બે જણા, બરોબર? હવે ફેર આવી ભૂલ આવી ના જોવે. લડો તાણ, હવે બધા ગામમાં ચા પીતા આવો. લડો. કોઈ ગામમાં ફેરથી બોલાવજે.
આ લઈ લો.
હા, લઈ લો હવે. ઉભા રહો, હું લઈ લઉં. છોકરા
ના થાય, ના આવડે ડોહન.
અમન ડોહન બધું આવડે. જૂના જમાના મમ્મી આવી 10-15 તોડી રહ્યા.
અરે હેડ લઈ લે હવે આ પૂછા.
બે તૂટી ગયા આવી.
બે તૂટી ગઈ? અલ્યા, તાણી ચાણી લઈ આ લીધી?
કાલ જ બે લાયા તો.
કાલ લાવી એમાં યાર તો કશું એક પડતું જ નહીં દેખાતું.
એટલે તું 10 રૂપિયા વાળી બે લાવ્યો છે, હું જૂઠું બોલતા.
લડો લ્યા, એ હડો હવે ચા પીતા આવો.
હું એ તને દોરી લઈ લઉં સાયકલ.
લડો નહીં હો. હવે આ પ્યાલું.
રાગે પડી રહેવાનું.
હા, આવા શું કરવા કરવું પડે?
લે હેડ બેહાર લે.
સાયકલ માર્યો તો.
કોઈ પણ માર્યો તો?
આ જુઓ.
સરપંચ, એ સરપંચ, તમને ખબર તો પડવી જોઈએ આ ઢહો કેવો છે, તમને જોજો યાર. અને આ છોકરાને
અલ્યા, એ સતરાજી, આજે તો હું તમને કહું છું.
અલ્યા. આ છોકરાને
આ ડહો કેવો છે? મને વાયકણ પસાડ્યો.
કોઈ પણ તમારા પગ ભાજ્યો તો?
ઓએ, વચ્ચે નાબા દીધી નોય.
ઉભા રહેજો, હું જોઉં છું આગળ ભાજ્યો.
જોજો સતરાજી.
આ ડાબડી તું આ ભાજ્યો દેખાય છે? ઉભા રહેજો, હું ચેક કરું.
સરપંચ ને પગ ભાજવા લ્યા, સરપંચ ને તો લોખંડ નો લખાયેલો છે. છોકરા, તોડ તું તાર બે ભોઠ, તોડ તોડ બે ભોઠ.
માતાજી
મિત્રો, લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો.
અને હા, હેડો હવે આપણે ચા પીએ. જય
હેડો, જય.